અધેવાડા શિવકુંજ આશ્રમ પાસે રસ્તા ઉપર જીવતો વીજવાયર પડતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. અધેવાડા શિવકુંજ આશ્રમ પાસે વીજવાયર પડવાનો બનાવ બન્યો હતો. આ વીજવાયર જીવતો હોવાના કારણે જાગૃત નાગરિકો દ્વારા પ્રથમ ટ્રાફિકને બંધ કરવામાં આવ્યો હતો, જેના કારણે ટ્રાફિક જામ થવા પામ્યો હતો. બાદ વીજ કંપની દ્વારા તૂટેલા વીજવાયરનું સમારકામ કરવામાં આવ્યું હતું.